હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. અને ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે સિઝનેબલ બિઝનેસ કરવા માટે ટોટલી એક્ઝેક્ટ કલેક્શન લઈ આવી છું. તમે જાણો છો ગરમી કેટલી વધી ગઈ છે અને દરેક દુકાન પર કસ્ટમર ફક્ત કોટન કલેક્શનની ડિમાન્ડ કરે છે. પછી સાડી હોય, કુર્તી હોય, સૂટ હોય કે ડ્રેસ મટીરિયલ, જે પણ વેરાયટીઝ હોય, બસ કોટન ફેબ્રિક સાથે. તો સિઝનેબલ અને બેસ્ટ ક્વોલિટી સાથે જો તમને આર્ટિકલ જોઈતા હોય તો તમે જોઈ શકો છો યશોભૂમિ ટેક્સટાઇલમાં આજે હું તમારા સાથે શેર કરવાની છું પ્યોર કોટનની અંદર સાડીઓનું કલેક્શન, જેની હાઈલી ડિમાન્ડ અત્યારે માર્કેટમાં છે. અને ફ્રેન્ડ્સ, કસ્ટમર સારી ક્વોલિટી તો માંગે જ છે, પણ એની સાથે સાથે સારી અને સસ્તી એવી પ્રાઇસ પણ માંગે છે. તો તમારા કસ્ટમર પણ આ ટાઈપની ડિમાન્ડ કરતા હશે તો આ કલેક્શન તમારા માટે એક્ઝેક્ટ હોવાનું છે. વન બાય વન કલેક્શન પણ જોઈશું. તો તમે જોઈ શકો છો આજના વિડીયોના આ ફર્સ્ટ આર્ટિકલ જોવાનું છે પ્યોર કોટનની અંદર. પ્રિન્ટ તમે જોઈ શકો છો, કલર ચાર્ટ પણ સુંદર એવા અવેલેબલ થઈ જશે. અને વાત કરીએ ને ફ્રેન્ડ્સ કટની, તો પ્રોપર સિક્સ થર્ટીનો કટ અને વિથ બ્લાઉઝ પીસ તમને અહીંયાથી આ જે આર્ટિકલ્સ છે તે અવેલેબલ થઈ જવાના છે. ઓલ ઓવર સાડી ઓપન નથી કરતી, બસ તમે ઉપરથી આ ડિઝાઇન જોઈ શકો છો. બાકી કલર ચાર્ટ ને ક્વોલિટીની જો કોઈ ગેરંટી જોઈતી હોય તો તમને મળી જશે. કોટન ફેબ્રિકની અંદર જો કોઈ વાત કરે કે ભાઈ આનો એક ટીપું પણ કલર નથી જવાનું, તો ફ્રેન્ડ્સ કોટનમાં થોડોક તો કલર જાય. હા, એકદમ લાઇટ કે ફેન્ટ નથી થવાનું. જો આને ફર્સ્ટ ટાઈમ વોશ કરતી વખતે સારી રીતના એવી કેર કરાઈ ગઈ તો આ લોંગ ટાઈમ સુધી તમારા કસ્ટમર યુઝ કરી શકે છે. એઝ it is આ સાડી આમને આમ રહેવાની છે. પછી તમે જોઈ શકો છો આ સાડીનું છે બ્લાઉઝ પીસ, જે તમને અવેલેબલ થઈ જાય છે પ્રોપર કટ સાથે અને વિથ મેચિંગ કલર. તમે જોઈ શકો છો સુંદર એવો બ્લાઉઝ તમને આમાં અવેલેબલ થઈ જશે અને દરેક સાડીમાં બ્લાઉઝ પીસ પણ અવેલેબલ છે. ફ્રેન્ડ્સ, આની ફોલ્ડ ઉપર હતી એટલે હું તમને બતાવી દીધું, બાકી બધાની ફોલ્ડ અંદર છે, તો તમને દરેક સાડીની અંદર બ્લાઉઝ પીસ પણ અવેલેબલ થઈ જશે. ડિફરન્ટ ટાઈપના કલર ચાર્ટ છે, પ્રોપર સિક્સ થર્ટીનો કટ છે. ક્વોલિટી જે છે તમને બેસ્ટ મળી જવાની છે. ફેબ્રિક પ્યોર કોટનની અંદર તમને મળી જશે, એ પણ પ્રોપર કટ સાથે. આ તમે જોઈ શકો છો અલગ અલગ ડિઝાઇન્સ છે. તો તમને આ બધા આર્ટિકલ્સ મેન્યુફેક્ચરિંગ રેટમાં પરચેસ કરવા હશે તો એના માટે શું પ્રોસિજર છે? તો ફ્રેન્ડ્સ, પહેલા તો તમારે કરવાની છે વિઝિટ, કેમ કે જો ફર્સ્ટ ટાઈમ તમે અમારા સાથે જોડાવો છો તો વિઝિટ કરવું ખૂબ જ જરૂરી છે. વિઝિટ કર્યા પછી તમને એક્ઝેક્ટ આઈડિયા આવે છે કે કંપની શું છે, એક્ઝેક્ટ છે કે નહીં, જે પણ પ્રોડક્ટ કે જે પણ ઇન્ફોર્મેશન વિડીયોઝ થ્રુ આપીએ છીએ અમે એ કેટલા એ કેટલી સાચી છે અને કેટલી જૂઠી, એ વાતની તમને શ્યોરિટી થઈ જાય. પણ જો પોસિબલ નહીં હોય અહીં આવવાનું, વિઝિટ કરવાનું અને માલ મંગાવવો છે, તમને અમારી વેરાયટીઝ ગમે છે અને તમારા કસ્ટમર્સની ડિમાન્ડ પણ છે, તો ફ્રેન્ડ્સ એના માટે એક જ કામ કરવાનું છે, એકદમ ઇઝી એવું, સહેલું એવું. સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે ને અત્યારે વિડીયોમાં જે તમે જોઈ રહ્યા છો એના પર તમારે કરવાનો છે કોલ. કોલ કર્યા પછી અમારી ઓનલાઈન ટીમ તમારો જે ફોન છે પિક કરશે અને તમને એમની સાથે તમારી જે પણ ડિમાન્ડ છે કે જે પણ રિક્વાયરમેન્ટ છે એ શેર કરવાની છે. ધારો કે આ કોટન સાડીનું કલેક્શન તમારે જોવું હશે તો તમારા વોટ્સઅપ પર અમારી ઓનલાઈન ટીમ મેમ્બર્સ તમને આના ફોટોઝ, પીડીએફ લિંક્સ શેર કરી દેશે. તમારે ફોટોઝમાંથી તમારા જે ગમતા કલેક્શન્સ હશે એ સિલેક્ટ કરીને શેર કરવાના છે પાછા અમારા ઓનલાઈન ટીમ મેમ્બર સાથે. જો તમે તમારું જે સિલેક્શન કર્યું છે એના માટે થોડું પણ ડાઉટ હશે, ક્વોલિટી માટે કંઈક ડાઉટ હશે, કલર ચાર્ટ માટે ડાઉટ હશે, તો તમારે શું કરવું છે? વીડિયો કોલ પર રીસિલેક્શન કરવાનું છે. વીડિયો કોલની પણ ફેસિલિટી અવેલેબલ છે, તો એના પર તમે રીસિલેક્શન કરીને તમારી ઓર્ડર ફાઇનલ અહીંયાથી બુક કરાવી શકો છો. ઓર્ડર બુક કરાયા પછી પેમેન્ટ એન્ડ ટર્મ પેમેન્ટ્સ માટે શું ટર્મ્સ એન્ડ કન્ડિશન છે એ તમે અમારી ઓનલાઈન ટીમ પાસેથી જાણી લેજો. પેમેન્ટ કર્યા પછી ચારથી પાંચ દિવસમાં તમારો જે પાર્સલ છે, તમારો જે ઓર્ડર છે, તમારા ડોર સ્ટેપ પર પહોંચાડવાની ટોટલી જવાબદારી યશોભૂમિ ટેક્સટાઇલની હોય છે ફ્રેન્ડ્સ. તો એના માટે તમારે ટેન્શન લેવાની કે ચિંતા કરવાની કઈ જાતની જરૂર નથી. તો આ રીતે તમે ઓનલાઈન ઓર્ડર ઘરે બેઠા બેઠા સિલેક્શન કરીને વીડિયો કોલ પર કે પીડીએફથી અહીંયા અમારા સાથે જોડાઈ શકો છો એક મેન્યુફેક્ચરિંગ કંપની સાથે. ફ્રેન્ડ્સ, મેન્યુફેક્ચરિંગ કંપની સાથે જોડાવાનો એક ફાયદો એ જ છે કે તમને સસ્તી રેન્જમાં, એટલે કે ઓછી રેન્જમાં વેરાયટીઝ અવેલેબલ થઈ જાય છે, એ પણ ક્વોલિટી સાથે. તો તમારે માર્કેટમાં સેલ આઉટ કરવું ઇઝી થઈ જાય છે અને તમારા કસ્ટમર જોડાવું પણ તમને ઇઝી થઈ જાય છે. તો આ રીતે જો તમે અમારી સાથે જોડાવા માંગતા હોય તો તમારે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરવાનો છે. અને જો વિઝિટ જ કરવી હોય કે ના ભાઈ, અમારે ઓનલાઈન ઓનલાઈન કંઈ મંગાવવું નથી, અમારે કંઈ ભરોસો નથી, અમે જ્યારે હાથેથી કપડું જોશું ત્યારે જ અમે વિશ્વાસ કરશું ને અમે એકવાર વિઝિટ ચોક્કસ કરજો. તો ફ્રેન્ડ, સુરત આવી જાઓ, વિઝિટ કરો. જો તમારે પિકઅપ એન્ડ ડ્રોપની ફેસિલિટી અમારી જોઈતી હશે તો તમે સુરત આવ્યા પછી તમારી લોકેશન અમારી ઓનલાઈન ટીમ મેમ્બર સાથે શેર કરજો. તમારા લોકેશન પર અમારી કંપનીની ગાડી તમને પિક કરવા આવી જશે અને તમને ડાયરેક્ટ લઈ આવશે અમારી કંપનીમાં, એટલે કે યશોભૂમિ ટેક્સટાઇલમાં. અહીંયા આવ્યા પછી તો ભાઈ તમારા જલસા છે, કેમ કે આ પ્રોડક્ટ તો તમે જોવાના છો, પણ સાથે સાથે તમને જોવા મળવાના છે યશોભૂમિ ટેક્સટાઇલના મેન્યુફેક્ચરિંગ યુનિટ, જે અહીંયા વોકિંગ ડિસ્ટન્સ પર છે. અમારા મેન્યુફેક્ચરિંગ યુનિટ જુઓ, પછી આવ્યો પછી આવજો અમારા પરચેસ ડિપાર્ટમેન્ટમાં. આ છે અમારો પરચેસ ડિપાર્ટમેન્ટ. અહીંયા અલગ અલગ કાઉન્ટર છે, ઘણી બધી વેરાયટીઝ છે, ઘણા બધા પ્રોડક્ટ ડિઝાઇન પેટર્ન સાથે અવેલેબલ છે, એ પણ ડિફરન્ટ ડિફરન્ટ રેન્જ સાથે. તો આ બધા પ્રોડક્ટ જોવો, કલેક્શન તમારું સિલેક્ટ કરો, તમારી ઓર્ડર બુક કરો અને જોડાઈ જાઓ યશોભૂમિ ટેક્સટાઇલ સાથે. તો ફ્રેન્ડ્સ, આજ માટે આટલું જ. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી જો જોડાવવું હોય, કરવો હોય ડબલ પ્રોફિટ વાળો બિઝનેસ, તો સ્ક્રીન પર આપેલા નંબર પર ચોક્કસ કોલ કરજો.